પણ આ વિશ્વનું વળગણ ત્યજી દેવાનું કાર્ય અતિ દુષ્કર છે. ઘણા થોડા લોકો તે કરી શકે. આપણા ગ્રંથોમાં આમ કરવાના બે માર્ગ બતાવ્યા છે. એક માર્ગ નેતિ નેતિ, આ નથી આ નથી ને નામે ઓળખાય છે. બીજો માર્ગ ઇતિ, આ છે ને નામે ઓળખાય છે. પહેલો માર્ગ નિષેધાત્મક છે, બીજો માર્ગ વિધેયાત્મક છે. નિષેધાત્મક માર્ગ અતિ દુષ્કર છે. ઊંચામાં ઊંચા અસાધારણ મનવાળા અને અતિ જબ્બર ઈચ્છાશક્તિવાળા માનવોને માટે જ એ શક્ય છે. આવા માનવો ઊભા થઈને માત્ર એટલું કહે, નહીં, મારે કશું ન જોઈએ, તો તુરત એમના મન અને દેહ એમની ઈચ્છાશક્તિને વશ થશે, તેઓ સફળ થશે. પણ આવા લોકો અતિ વિરલ હોય છે. માનવ જાતનો ઘણો મોટો ભાગ જગતમાંથી પસાર થવાનો માર્ગ પસંદ કરે છે અને સર્વ બંધનોનો ઉપયોગ એ જ બંધનોને તોડવામાં તે કરે છે. આ પણ એક પ્રકારનો ત્યાગ છે. માત્ર એ ધીમે ધીમે થાય છે, ક્રમે ક્રમે થાય છે. વસ્તુઓનો આનંદ જાણીને અને એ રીતે અનુભવ મેળવીને વસ્તુઓનું સ્વરૂપ પીછાનીને થાય છે. છેવટે મન આ સર્વને ત્યજે છે અને અનાસક્ત બને છે. અનાસક્તિ મેળવવાનો પહેલો માર્ગ બુદ્ધિગમ્ય છે, બીજો અનુભવગમ્ય છે. પહેલો જ્ઞાન યોગનો માર્ગ છે. સર્વ કર્મનો ત્યાગ એ તેનું લક્ષણ છે. બીજો કર્મયોગનો માર્ગ છે. સતત કાર્ય કર્યા કરવું એ તેનું લક્ષણ છે. વિશ્વમાં સહુ કોઈએ કાર્ય કરવું જોઈએ. જેઓ આત્માથી સંપૂર્ણ સંતુષ્ટ છે, જેઓની વાસનાઓ આત્મા સિવાય ક્યાંય જતી નથી, જેમનું મન આત્માથી બહાર ક્યાંય ભટકતું નથી, જેમને આત્મા એ સર્વસ્વ છે, એઓ જ કાર્ય કરતા નથી. બીજા બધાએ કાર્ય કરવું જ જોઈએ. પાણીનો પ્રવાહ પોતાની પ્રકૃતિ અનુસાર ધસમસતો આવે છે, પછી ખીણમાં પડે છે અને ત્યાં ઘૂમરી ખાય છે. થોડો સમય ઘૂમરી ખાઈ ફરી એ મુક્ત પ્રવાહના સ્વરૂપમાં બહાર નિસરે છે અને વણથંભ્યો વયો જાય છે.
દરેક માનવજીવન પાણીના આ પ્રવાહ જેવું છે. એ ઘુમરીએ પડે છે, દેશ, કાળ અને નિમિત્તના ચક્કરમાં પડે છે. થોડીક ક્ષણ એમાં ઘૂમ્યા કરે છે અને કહે છે, મારો બાપ, મારો ભાઈ, મારું નામ, મારી કીર્તિ વગેરે વગેરે. અને છેવટે એ ચક્રમાંથી તે બહાર નીકળે છે અને મુક્તિનો આનંદ ફરી પ્રાપ્ત કરે છે. સમગ્ર વિશ્વ આમ કરી રહ્યું છે. આપણે તે જાણતા હોઈએ કે ન જાણતા હોઈએ, આપણે તેથી જ્ઞાત હોઈએ કે ન હોઈએ, આપણે સહુ જગતના આ સ્વપ્નમાંથી બહાર નીકળવા પ્રયાસ કરી રહ્યા છીએ. જગતમાં માનવીએ મેળવેલો અનુભવ આ ચક્રમાંથી બહાર નીકળવાના તેના પ્રયાસમાં સહાયભૂત થવા માટે છે.